બાવળા તાલુકાના બગોદરા ગામે અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે છ લાઈન કરવા વધારાની જમીન સંપાદન કરી રહેણાંકો, દુકાનો અને પ્લોટ ખુલ્લા કરવામાં આવ્યા. બાવળા તાલુકાના બગોદરા ગામે અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે રોડને છ લાઈન કરવા હેતુ વધારાની જમીન સંપાદન સરકારશ્રીના ધારા ધોરણ મુજબનું વળતર ચૂકવી હાઈવે ઓથોરિટી દ્વારા તારીખ 16/5/2025ના રોજ ડિમોલેશન કરવામાં આવ્યું, જેમાં દેવી પૂજક સમાજના હૃદય સમાન જોગણી માતાજીનું મંદિર, ગોગા મહારાજનું મંદિર, હનુમાન દાદાનું મંદિર નહીં તોડવા સેવકો અને ભક્તોએ ઘણી આજીજી કરવા છતાંય ધાર્મિક સ્થાન વિધિવત ફેરવવા 2 દિવસનો ટાઈમ લાગતા વળગતા અધિકારીઓએ આપ્યો નહીં અને તમામ મંદિરો તોડી પાડવામાં આવ્યા, જેમાં લોકોમાં આક્રોશ જોવા મળ્યો. લોકોએ જણાવ્યું કે અમારી આસ્થા ઉપર સીધી ચોટ હોય, સરકારે આ બાબતે વિચારવાની જરૂર છે. ઘણા મિલકત ધારક અરજદારો પાસે જાણવા મળતી માહિતી મુજબ ઘણા મિલકત ધારકો એવા છે કે જે એક જ સમાન જમીન સંપાદનની હદમાં મિલકત કપાત ધરાવતા હોવા છતાં વળતરથી વંચિત છે. વધુમાં જણાવ્યા મુજબ રહેણાંક ધારકોને વળતર ચૂકવ્યા સિવાયનું 7,68,000 રૂપિયા પુનઃ સ્થાપન અને પુનઃવસન વળતર ચૂકવવામાં આવ્યું. તે રીતે વેપાર કરી પોતાના કુટુંબ પરિવારનું ભરણ પોષણ આજીવિકા સમાન દુકાનોના અરજદારોને પુનઃસ્થાપન અને પુનઃવસન વળતર આપવામાં આવ્યું હોત તો નાના વેપારીને આજે જે ઘર ચલાવવાની મુશ્કેલી ઊભી થઈ છે તે ના થઈ હોત. માટે સરકાર આ બાબતે ત્વરિત વિચારી દુકાનધારકોને ન્યાય અપાવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ઘણા મિલકત ધારકો વળતરથી વંચિત છે તેમ પણ જણાવે છે કે અમે આ બાબતે લગતા વળગતા તમામ કચેરીઓને લેખિત તેમજ મૌખિક પુરાવા સાથે રજૂઆત કરી હોવા છતાં અમને ન્યાય મળ્યો નથી. જેથી સરકારશ્રી, મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત રજૂઆત કરી, તેમ છતાં ન્યાય મળ્યો નથી. જેથી જમીન કપાત વળતરથી વંચિત અરજદારો જણાવે છે કે અમે સરકાર પાસે ન્યાયની ભીખ માંગીએ છીએ કે અમે 15-20 અરજદારોને સરકાર ન્યાય અપાવે તેવી આશા રાખી અમે બેઠા છે. રિપોર્ટર વાઘેલા હરિભાઈ, બગોદરા.